અહંકારની પાઘડી જો માથા ઉપરથી ઉતરી જાય તો મોટામાં મોટી સમસ્યા પણ પા ઘડીમાં ઉકલી જાય. પોતાનો પરિચય જો પોતે જ આપવો પડે તો સમજવું કે સફળતા હજુ દૂર છે. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય સાહેબ, સમય આવ્યે ખરવાની પણ તાકાત હોવી જોઈએ. સાહેબ, તમારા આંસુઓને પણ ખોટા વ્યક્તિ પાછળ વેડફશો નહીં. કોઈ જીવને ભલે ચણ ન નાખો, પણ કોઈના જીવનમાં અડચણ ન નાખો. જીવનમાં જો તમારી પાછળ બોલનારા નહીં હોય ને તો સાહેબ, તમે ક્યારેય આગળ નહીં વધી શકો. જિંદગીની મજા માણતા શીખી લ્યો, સમય તો તમારી મજા લેતો જ રહેશે. જિંદગી ના તો ભવિષ્યમાં છે, ના તો ભૂતકાળમાં. જિંદગી તો માત્ર એ પળમાં છે અને એ પળનો અનુભવ એટલે જ જિંદગી. એ પ્રભુ, ઈચ્છા મૃત્યુ ન આપે તો કંઈ નહીં, બની શકે તો મારી ઈચ્છાઓને મૃત્યુ આપજે. જે કાંઈ થઈ શકે તે કરી લે આ જન્મમાં, આનાથી રૂડો બીજો અવસર નહીં મળે. કંઈક ફૂલોની કરમાઈ જવાની અહીંયા વાત છે, આ તો સુગંધ વેચીને પેટ ભરવાની અહીંયા વાત છે. કોઈના સગા બનવું એ તો ઈશ્વરના હાથમાં છે, પરંતુ કોઈના વહાલા બનવું એ તો તમારા જ હાથમાં છે. સુંદર ચહેરો એ ભગવાનને આપેલી ભેટ છે, પરંતુ સુંદર હૃદય હોવું એ ભગવાનના આશીર્વાદ છે. સપના આવે એ માટે સૂઈ જવું જરૂરી છે, પણ સપના પૂરા કરવા માટે સમયસર જાગી જવું પણ જરૂરી છે. તમારી ડાયરીમાં અમુક સરનામા એવાય હોવા જોઈએ જ્યાં ટપાલ કોરી મોકલો તો પણ એ બધું સમજી જાય.
સારા માણસો શોધવા જઈશું તો થાકી જઈશું, પરંતુ માણસોમાં સારું શું છે તે શોધીશું તો ફાવી જઈશું. કદર તો હંમેશા કિરદારની જ હોય છે સાહેબ, બાકી કદમાં તો પડછાયો પણ માણસ કરતાં મોટો હોય છે. આગળ વધવાવાળા બીજાને ક્યારેય અટકાવતા નથી અને બીજાને અટકાવવાવાળા ક્યારેય આગળ વધતા નથી. આ દુનિયામાં ખુશનસીબ માત્ર એ જ છે જે પોતાના નસીબથી ખુશ છે. પૂર્ણ વિરામ એ માત્ર અંત જ નથી, નવા વાક્યની શરૂઆત પણ હોઈ શકે છે. એમ જ નથી બનતી મસ્ત રંગોળી સાહેબ, અલગ અલગ રંગોને પણ એક થવું પડે છે. અજાણ્યા જેવું કંઈ હોતું જ નથી આ જગતમાં સાહેબ. જે લોકો છે એ બધા હજુ સુધી ન બનેલા મિત્રો જ છે. ખોટું બોલીને વિશ્વાસ તોડવા કરતાં સાચું બોલીને સંબંધ તોડી દેવો સારો. આખી દુનિયા પણ ટૂંકી પડે હો સાહેબ, જ્યારે વાત મારી માના પ્રેમની આવે. સંબંધ હોય કે સમસ્યા, બસ મન મોટું રાખજો, બાકી દુનિયા તો બહુ નાની જ છે. એક દીકરીનો બાપ એટલે પારકા ધનનો સૌથી ધનવાન માણસ. પત્ની એટલે સુખમાં હોઠોનું સ્મિત અને દુઃખમાં આંસુ લૂછતી હથેળી. ખાલી પૈસા ભેગા કરવાથી સિકંદર નથી બનાતું, એને માણવા માટેનું મુકદ્દર પણ હોવું જોઈએ સાહેબ. દુનિયાનો ભાર દિલથી ઉતારી દો સાહેબ, નાનકડું જીવન છે યાર, હસીને વિતાવી દો. શ્વાસની તકલીફ હોય એની દવા તો મળે છે સાહેબ, પણ જેને વિશ્વાસની તકલીફ હોય એ આખી જિંદગી રજડે છે. તમારા પરિવારની કદર કરો સાહેબ, કેમ કે દરેકના નસીબમાં એ નથી હોતું.
મનુષ્ય મળેલી વસ્તુની બે વાર જ કદર કરે છે, એક મળતા પહેલાં અને બીજી ગુમાવ્યા બાદ. જેને મળવાથી જિંદગીમાં ખુશી મળતી હોય છે એવા લોકો હંમેશા જિંદગીમાં ઓછા જ મળતા હોય છે. હંમેશા તૈયારી સાથે જ રહેવું સાહેબ. માણસ અને મોસમ ક્યારે બદલાઈ જાય એનો કોઈ ભરોસો નથી. મિત્રો, દરરોજ સવારે નવા નવા ગુજરાતી સુવિચાર સ્ટેટસ માટે મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.